ફોન કરો ઘણી વાર. મફુજી, એ મફુજી, એ બહાર આવજો.
ઓહો,
હેડો, બે ભરીને આવતા રહ્યા આપણે.
ક્યાં તૈયાર છે? હેડો પીને હેડો.
અરે મફુજી, ચા નહીં પીવો, મોડું થાય છે અત્યારે.
હે?
હવે
અલ્યા નહીં વાર થાય, તૈયાર જ છે. લે હેડો.
હમણાં કોક આવી જા હે.
કોઈ નહીં આવે, હેડો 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 બાબા.
હવે હું શુક્રવારની ચા નહીં પીતો.
હા,
શુક્રવારે ચા નહીં પીતો.
અલ્યા વાયન ઘડી ઘડી શું કેમ પાડીને હેડે આવો છો? તે દાડે મન વરત હતું નાચ કે હું શું કરવા નીચા નહીં પીતો.
અરે મફુજી, ઓયન તો અઠવાડિયામાં એક વાર ખાલી નહીં જાતો, કોક ને કોક હોય છે.
વેમી લાય એવા જીબ્બા બદલે ટેકો રાખતા હોય.
એ બધું જવા દેજો, હેડજો, ચા પી લે ફટાફટ, હેડવાન છે.
હા હેડો. હે હરીભાઈ, આ દાગીનો શું કેમ પાડીને આયા છો?
હા, ચમ?
અલ્યા મને કંટાળો આવે છે. તે દાડા બોલતા નતા, અત્યારે કે છે હું શું કરવા નીચા નહીં પીતો.
અરે મફુજી, મજબૂરી છે, નક્કી વાઈન હું ધીરવાય ના જવું.
અને બીજી તમને ખબર છે?
હા,
અલ્યા બવડો મારા હાજર થઈ જાય છે દોયડું ખેંચ્યા, સકડો મારે ચાલુ કરી આલવો પડે છે, એનાથી સકડો ચાલુ થતો નહીં.
વાત સાચી છે, પણ મફુજી આમાં કેવું છે તમને કહું?
હા,
ઓયના જોડે હું 2000 રૂપિયા માગું છું, બરાબર?
હા.
માજી માજીને થાચો, આર્યા પૈસા હાલતા નહીં. એના 2000 રૂપિયા મારે કોક કરીને તો વસૂલ કરવા કે ના કરવા?
અલ્યા સોડી મેલવા હતા 2000 રૂપિયા જતા કરવાના હતા ડો હોમજીન.
આ ભાડા મળી જાય.
શું ભાડામાં વળી જાય? કંટાળો મને આવે છે.
હેડજો, ચા પી લે.
આ હજુ તે દાડાનો હાથ હજુ પોછરો નહીં જો, અને એક તો લડવાનું જોર નહીં મેલતા.
અરે પણ મફુજી, લડવાનું ચો થાય કેજો? આ તો આપણે ત્રણ જણા છે, પેલી બધી ઉભેટો નહીં.
હા એ વાત સાચી છે.
હેડજો.
આ વાઘુજી દારૂડિયાનું ઘર મને મળી ગયું હોત ને તો આ પારકા ગામમાં છું, પણ પારકા ગામમાં એમ એ એક થાપે દોધ વેરી નાખો મોઢાના બધા હમણે.
મેની નાશે પેલાને નાશ્યું.
વાત કરી હતી હેડ. એ એ વાત કહો, એટલે વાઘુજીનું ઘર ભાડ્યું તે?
પેલા વાઘુજી દારૂડિયા?
હા.
ઓવા.
મને બતાવજો ઘર.
હેડો બતાવું.
લે.
એ ભા, અલ્યા ભા હેડ કે જાણે હોય તાણી અરે છેતરી જાય છે મને. શું કરવું હવે? લે ભા,
નાયક નહીં ખલનાયક હું मैं, जुल्मी बड़ा दुख नाયક हूँ मैं, सबको पता था मैं कमजोर हूँ, इसलिए आज कुछ और हूँ। તારા જ ગામમાં આવ્યો છું, તને જ ટણી કરવા આવ્યો છું અને તને જ ભમાવા આવ્યો છું. બોલ હેડ, શું કરે હવે?
અલ્યા તારી આ કાર્ટૂન ચોથી આવ્યું અચાનક અત્યારે?
બોલ હેડ. અલ્યા, એ દાડે ટણી કરતો તો, એ દાડે મારે મૌન વ્રત હતું ને તે મારું મૌન વ્રત તોડાયું તું. હે, શું હતું? તું પાવર શાનો કરતો તો એમ કહેજે મને, પાવર શાનો કરતો તો લે?
પેલી
હે, પાવર શાનો કરતો તો તું?
એટલે
પાવર શાનો કરતો તો તું?
અલ્યા ભા,
એ છોકરાને બોલાવી, એ છોકરાને બોલાવી, માય કાંગલી બે બે. હે, એકલો આય લડવા હેડ, એકલો આય, એકલો આય.
ખરેખર હવે મજબૂરી છે અને પત્ર છોડી મેલું તો ફૂટી જાય એમ છે. ખરેખર પત્ર ના હોત ને તો આને ફોડી નાખોત હું.
એ બધી વાતો જવા દે, માય કાંગલી આયરો હેડ, આયરો. હે,
એટલે ડોહાબા, મારું ઘર છે અને મારે તમને મારવા પડે ને એમાં મજા ના આવે અને જતા રહો.
મારવા પડી એમ?
ઓએ, જતા રહો.
એટલે તારા જ વગણે આવીને હું તને મારી દઉં ને તો માય કાંગલી તું સાબિત થાય. મોની હા, એ દાડે થાપો મને મેલી હતી, છોહા મને માર્યા તા. હે,
મારી વાત હોભળો ડોહાબા, મારી બાયોડેટા ખબર ના હોય ને તો ગામમાં પૂછી લેજો કે વાઘુજી કોણ છે એમ.
તો તે હજુ મારો ડેટા જ નહીં જોયો.
ઓએ,
તને કહું હું, મારા ગામમાં આજે હાલે કોઈ ભમાયા વગર મિલતો નહીં લ્યા. હા, અને આજ અમે ઈકણ જ ભે ભરવા જશ, તારાથી થાય ને કરી લેજે, ઈકણ આવજે જાહેર.
એવું છે એમ ને? કદી ભેંસ હે હરીભાઈ ની?
એની જ છે, આ ઈકણ જ જશે.
હારું તાણી, જો જો આઈને તમે ભલે બધા ભમાવતા હોય પણ તમને ભમાડાની ઘોડી ના ભમાવું તો મારું નામ વાઘુજી નહીં. હા,
હા, તે કોઈ વાંધો નહીં, આઈ જાજે દાલિયા, તને કહું હું. અને જો આભાર, હાલ તું બચી ગયો એક જ કારણ છે, કારણ કે તારું ઘર છે ને એટલે મારે તને વધારે મારવા નહીં, પણ ઈકણ બહાર આય, બહાર આય, તને ખબર પડે.
અલ્યા ડાબડે મોઢા, તારું મોઢું ડાબડે.
હા, મારે કાંગલી બોલ તો બોલ, બોલ, માફી માંગ, માફી માંગ, માફી માંગ, ભૂલ થઈ ગઈ એમ કે, ભૂલ થઈ ગઈ એમ કે, લે તારું મોટું ભાઈ નાખું ભાઈ.
ભૂલ થઈ ગઈ ડોહાબા, ભૂલ થઈ ગઈ.
એમ થાણી.
અલ્યા તારી, મારો શું હારે બહુ ખતરનાક નીકળ્યો, મને ઘેર આવીને ધમકી આલીને જતો રહ્યો. લે ભા, એ ભલા, oh my oh my oh my,
હા, ખરેખર હેરાન હેરાન થઈ ગયો કાકા.
તું સો હેરાન છો? વચ્ચે આય, વચ્ચે આય.
ચમ રેલગાડી બનાવી?
ઓએ ઓએ ઓએ, રેલગાડી બનાવી, વચ્ચે આય.
તમે કાકા રમેકડાની જેમ વળી સન્ના ખેલ કરતા શીખી ગયા.
પકડ, પડી ના હો. હા,
કાકા, એવું થયું તો કો.
હાથ આડા કરી કિસ હવે, હાથ આડા કરી કે છે?
ચમ ઓવે.
હા
કાકા,
હા, તારા બાને ઘેર આવી અને એક ડોહો થાપાઈને જતો રહ્યો.
કોણ હતું?
હા, એ તો જે હતો એ બરોબર હતો.
કોણ હતું? અને તમે થાપો ખાધી કાકા?
ખાવી જ પડી કે ચાર ચાર રૂપિયા પતરા રાખ્યા હતા, હમણાં છોડી મેલ્યો હોત તો હમણાં ફૂટી જોત.
અરે કાકા, ફૂટી જોત, પણ હાલ તો તમે ફૂટી ગયા કે.
ફૂટ્યા નહીં, બદલો તો હું લે આવ્યો. પત્ર છે ને, જેટલી ગળા બીજો માણસ ના આવે ને એટલી ગળા ઓમ ને ઓમ લઈને ઉભો રહે. જો પતરું ફૂટ્યું નહીં તો સમજી લેજે કે તારું માથું ફોડી નાખ્યો હું.
પણ કાકા, એકણ હું ફૂટી પડું તું ને તાન તમાર.
એટલે પત્ર હતા, કહું તો શું કે પત્ર હતા, પત્ર હતા. એક સાધારણ મારા ઢેસણ જેવડું ડોહું હતું એવડું મન થાપાઈ જતું રહ્યું.
સારું.
હા, કશો વાંધો નહીં, તું ભે ભરવા જા. અને અરે અરે તું એ હવે વરા છે, તારી પથારી ફરી.
દારૂડિયા, એટલે પારકું કામ હોય તો ભમાયા વગર ના મેલું ને ભમાયો તને તો વાત કરી છે.
જો યાદા.
તો એને આટલા સુધી ખાલી.
એવું છે એમ?
હં. સારું છે.
ઓવે હેડ છે કે ચા પીવા તમે ના આયા?
ઓહો, નથી પીવાની મારે એટલે.
ના હમણાં રો.
મારી
બેજો બેજો, જલ્દી બેજો.
રકમ બીજા નહીં દો.
ના, શકન નહીં જોવા.
એ બાસ્કુજી, એ બાસ્કઈ,
શું છે?
ઓમાઓ ઓમાઓ.
શું છે વળી?
એટલે લુગડા ધોતા તા શું? હેટ my કાંગલી, મરી જો મરી.
અરે પેલા ઓગણા થોડું હરખું કરતો હતો.
અલ્યા હારું હેડો, હું કોઈ નહીં કહું, પણ અમે તમે લુગડા ધોવો છો ને એટલે જ માણસો તમારા હંગાત આવું કરે છે.
કરીએ વળી અમારા હંગાજ એવું કર્યું? અમારા હંગાજ કોઈ એવું ના કરી કે કોઈની તાકાત નહીં.
એવું એમ ને?
ઓવે.
તમને પ્યામાં શેની ખબર પડે છે?
વરખમો.
વરાખમાં એમ ને?
ઓવે.
હરિયો આપણા બધા જ વાસામાં ધૂળ નાખીને જતો રહ્યો.
ચોકન જો.
તમે જ્યાં ખેગારજી જ્યાં હું જ્યો, એ હરિયાન બિલકુલ ગમ્યું નતું.
એવું હતું એમ?
ઓએ, અને મુદ્દાની વાત છે ખબર છે? આપણે ભે લેવા કાલ ગયા તા, હું કહેતા હતા કે હવે ભે અમારે નહીં રાખવી, અમને નહીં ગમતી.
એ તો બે નહીં જ રાશી તાણી.
નહીં રાખી એમ ને?
ચોકન રાશી તાણી.
અલ્યા અત્યારે સકડો લઈને જ્યાં ગળાની શોગન બસ.
હરિયો ને?
ઓવે હરિયો ને. એ પેલો ડોહો નતો કાર્ટૂન જેવો?
ઓ તારી, તો ડ્રાઈવર.
હા, ડ્રાઈવર નતો, એ જો વાયકણ આયો અને મન કઈ ગયો કે હરીબાને ભે ભરવા જશે, તમારામાં તાકાત હોય તો આઈ જજો. લ્યો.
ઓ તારી, તો આપણા આગળ જૂઠું બોલીને ચેડથી બે લેવા જાય એમ ને? પણ વાઘુજી કશો વાંધો નહીં, આ હરિયો બે લાઈન બોજ છે ચોકણ.
એટલે એના વાગણામાં જ બોચશે. બોજા ચેડ તો પછી તમે સાર નાખવા જાઓ. બોજા પછી કશું ના થાય બાસ્કુ, જે થાય ને એ તાજામાં જ થાય, પાછળ તો પછી સમાધાન જ થાય વાનું.
હા, તે હીરા બે લેવા હેડ્યા કે હવે જવાના છે?
હેડે હશી, મને લાગે હેડી નીકળે હશી. આપણે ચેડે જાવું છે, પણ હરિયાન તો ભે નહીં લેવા દેવી. આપણે તો એના હારા માટે જતા ને તાણી.
ઓવે. તો પછી આપણને લઈ શું કમ જાય હંગા ધેર્યો?
હા, અપમાન કર્યું, આપણું અપમાન કર્યું.
હરિયાને કોઈ કાળે આ બે લાંબા દેવી નહીં.
હેડો હેડો, આમ આવતા રહો.
મારા ઓળશ્યા, એટલે ગામમાં અમી છે નહીં એમ નહીં, તાણી અમે તો તારા હારા બદલે જ આયા હતા.
તાણે હેડો.
આ બાઈકો લઈને ફરે છે, કોઈ કાકાની ખબર તો હોતી નહીં.
ચમડી હું થયું?
તમને શેની ખબર પડે ભેમો?
ઝેગડી ની.
શેગડી ની આપણી શેગડી ફિટ કરીને જતા રહ્યા રહ્યા.
હવે કોણ કોણ?
હરીભાને ભે લેવા જા.
લ્યો.
એકલા એકલા?
ઓએ.
અરે ના જોય વાઘુજી,
અરે આપણને બકાઈ ગયા કે બે અમન ગમતી નહીં, નહીં લેવી, બાકી જ્યાં સકડો લઈને ગળાને શોગન બસ.
એ જ જગ્યા ઉપર ગયા ના હોય.
ઈ રીત બે રાખવા પેલો ડ્રાઈવર હતો ને, ચકરી ડ્રાઈવર, મેં મારવા નતો લીધો, એ ડ્રાઈવર મને ઠેઠ ઘેર આવીને કહી ગયો, હા, કે ભેંસ લેવા જશ, તમારામાં તાકાત હોય ને તો આવી જજો.
હા હા, શું કહી ગયો?
મેં તો થાપાયો થોડો, પણ કીધું પછી ઘેર આવીશ એટલે કીધું નહીં મારવું વધારે.
અરે વાઘુજી, આને થાપાવાની જરૂર નહીં, થાપાવાનો તો હરિયાન છે, એકલ હુરાન. હરિયા તું જ્યો હવે ઉભાર, હું બાઈક મેલ દઉં.
એ અલ્યા સકડો છે ઈયન જોડે બાઈક લઈ રહ્યો. એ તો આપણે પેટ્રોલ નું બધું વર્તી લે. હા, વર્તે વર્તે વર્તી લે.
હા,
હા, આપણે
સાચું કહો છો ને?
તોડ થાય તોડ થાય
તમે બાઈક વળતું કરો.
હા, કશો વાંધો નહીં.
હરિયાનો આમો તાણી પેટ્રોલ ના તો લેવા જ પડે કી.
હરિયા તું તો ગયો હવે.
એટલે ભમાવો કી લ્યા,
એ આપણે હરિયા જોડે જ લેવાના છે, પેટ્રોલ ના પૈસા હરિયા જોડે લેવાના છે.
ભમાવો કે લ્યા. અલ્યા તારો શરીર નો ભારે છે, બાકી વંચિત કોઈ વળે એમ નહીં. બાઈક એ ભમાઈ ક્યાં નહીં.
એ મને ઓછો
અરે ખટક રાખો, પછી પેલા ભે ભરીને આવતા રહે.
ઓએ બેહી બેહી જો. જવા દે. અલ્યા એ
હેડો બા, કીધું કોક વાતો જ કરો, કંટાળો આવે છે.
હે, હું વગર ફોગટ નું નહીં બોલતો,
એટલે આ રસ્તો વાહરણ ટાઈમ જાય ભલા આદમી.
એ વાત સાચી છે, પણ હું કોમ વગરનું કોઈ દાડો બોલતો નહીં, મારી આદત જ નહીં.
એટલે વાસ્તવમાં તમે મેઠા મેઠા ને મસળા છો એમ?
ના, એવું નહીં,
તારે મેઠા જ કેવરો કે ના બોલો એટલે?
નાનપણથી એવો છું હું.
આઈ મેઠો કેવરાય, મેઠો કેવરાય કે ના કેવરાય?
હમ કશું મેટર નહીં.
હા હેડો, વાતો ના કરવી હોય કોઈ ને, તમે તાર મેઠા ને મેઠા રહો.
હે
પણ આ હરીભાઈ તમારી જોડે કેટલા પૈસા માગે છે?
હરીભાઈ 2 વર્ષથી મારા જોડે 2000 રૂપિયા માગી છે, એટલે આ હવે વર્ધી મળી છે ને એમાંથી એને હું પૈસા કરી આલ્યો.
હવે આ તો 700 રૂપિયા ભાડું થાય, કેટલું થાય?
હા, એટલે એમાંથી કરી આલ્યો પૈસા એને. આપણે છે ને વ્યવહારના એકદમ ચોખ્ખા.
હા એ તો દેખાઈ રહ્યા છો.
હા, હાલે અડધી રાતે હું ગામમાં જાઉં ને અને ગમે એનું બાયણું ખખડાવું ને અને એમ કહું કે લાખ રૂપિયા મારે જોવે છે, તો કોઈ મને ના ના પાડે, કારણ કે હું વ્યવહારનો ચોખ્ખો છું.
હા હા, એ તો દેખાઈ રહ્યો છે. જેમ કે બે વાર એમનેમ ના થાય, તમે વ્યવહારના છોકરા હોય તાણે જ બે વાર કર્યો હોય કે.
હા, એ જ કીધાની.
હા, અને વાસ્તવમાં એવું છે કે તમે કોકના ઘેરથી કદાચ મોલ્યું બાયણું ખખડાવો અને ઘર ધણી કિસ્મત વાળો હોય, છેલ્લું બાયણું એને હોય ને તો યાર પટ્ટી રહ્યો જરૂર મારે.
હે એવું
હો, હીરો કીધું યાર કૂદકું મારી નીકળી જાય કે વ્યવહારના સોખા આવ્યા છે ડોહા એમ.
હે કૂદકું ના મારે, કૂદકું ના મારે, કૂદકું ના મારે.
હા હા
હા, વ્યવહારને તો ચોખ્ખો છું, ચોખ્ખો રહેવાનો છું અને હાથાને છૂટો છું પાછો, હાથાને છૂટો છું.
હા રે, હા, હાથાના છૂટા છો એટલે ઘેરે જશો કે એટલે બારે જશો કે
હે ના, ગમે એવાને ભમાવું હાલે ગામમાં.
ઘેર તમારું એટલું બધું નહીં હેડતું હોય કોહાડો ડોશીમાં આગે.
ત્યાં તો બધું હેડે છે. અત્યારે જ ભમાઈને આવ્યો, અત્યારે જ ભમાઈને આવ્યો.
હા ના ભાઈ ના, અત્યારે તો ડોશીમાં જ રાજ હોય ઘેર.
હા, મેં તમને શું કીધું?
હા,
હું વગર ફોગટનું બોલતો નહીં એટલે તેમ બંધ થઈ ગયો.
તમારા મોઢા પર દુઃખ દેખાઈ રહ્યું છે.
કશું દુઃખ નહીં મારે, કોઈ દુઃખ નહીં મારે.
હા, એટલે મારા પૂરતો કોઈ ટેકો હોય તો.
ના ના, કોઈ મારે ટેકો જોતો નહીં,
હા, જમીન જાગીર છે કે વેચી ખાઈ ગયા છો?
બધું છે મારે. આ તો ખાલી મને સકડો ચલાવવાનો શોખ છે.
એવું છે?
હા,
એટલે આમ લાયસન્સ બીજું રાખો તો હમણાં કડક કાયદા થયા છે
ના, લાયસન્સ નહીં રાખતો.
તો પડાઈ લે છે, ચેતન રહેજો.
આપણે બધા પોલીસ વાળા ઓળખી છે, બધા પોલીસ વાળા ઓળખી છે.
હા હા, એટલે ટાઈમ સર હપ્તા નહીં ભરી કેતા હોય એટલે ઓળખી જ કે.
હવે વડીલ, હું વગર ફોગટનું નહીં બોલતો, તમે બંધ થઈ જાઓ.
હા,
આપણે પહોંચી જવા આવ્યા છે ને તો હવે બે ભરાઈ ગયો તમે. હાટો
આ તો કેવું છે કે રસ્તો રસ્તો હું છે.
ટાયર તો સી હો, ટાયર સી.
હવે મજબૂત છે, મજબૂત.
ખરેખર ડોલાના સકડાના ટાયર ફૂટી ગયો હોત તો હારું હતું ને, સકડો પલટી મારી જાય ને તો હારું.
અલ્યા પણ ઘેર ની ઘેર પાડવાન તો હરિયાન તમાર, હરિયાન ઘેર ની ઘેર પાડવાન તો.
હા, મને તો ભેગો નહીં થયો જાતે જાતે ને કે હરિયાન તો હું દોત પાડી નાખો.
હે વાઘુજી, આટલામાં ચો દારૂ મળે છે?
હા હા, એટલે વાત સાચી છે, થોડું પીધું હોત તો સારું હતું.
દારૂ મળે છે આટલામાં ચોય?
આગળ અડ્ડો છે.
એવું છે?
ઓવે ઓવે.
બે ઠેલીઓ ઠઠાઈ દો.
હા તો 50 રૂપિયા આલજો બરોબર, ઘેર જઈને આલી દે હું તમને.
ના રે ના, મારે નહીં પીવો હો.
એટલે આ હું પીયો નહીં તો પેલા ગોઠી ની તમને કહું. તાળી શું કેવું ખેગારજી?
વાત સાચી છે બાસ્કુજી, પૈસા આલો વાઘુજી.
એ અરે ખેગારજી આલજી.
પણ હું નહીં લાયો પૈસા.
ના ભાઈ, હું એ પૈસા તો નહીં લાયો હો.
એટલે આપણા હંગાત ગદ્દારી કરી યાર, ઈરાની ગોઠી તમને
પણ તમારી કણ બાકી ચાલતું છે કે?
નહીં. આ નવો છે એટલે નવો છે.
હા, અલ્યા
આલજો ને.
કશો વાંધો નહીં. અરે દારૂ પીવાની જરૂર નહીં, હરિયાન તો હું એકલો પહોંચી વળ્યો.
ના યાર, હવે કીધું એટલે તો પીવો પડશે યાર, ચોખ્ખી વાત છે. તાણી ના કે પછી આપણે આપવું નહીં, તમે તાર તો
તો અલા બેહો કે.
અલ્યા દી ગોઠી રહ્યા.
અલા પેલા બે લઈને વળતા થઈ જાય હમણાં.
હા તો પાવન.
હા.
પાવન.
આશે તો પાયો હેડો.
હા.
હા.
શેઠ 25 રૂપિયા તમે આલજો, 25 તમે આલજો.
બાપુજી. હું તમને દારૂ પાયો.
જો હું ભલે દારૂડિયો રહ્યો, પણ હું પૈસાના વ્યવહારમાં તો ચોખ્ખો છું હો.
ચોખા છો તમે. અરે હું દારૂ તમને પાયો, પણ એક શરત.
હા.
પેલા તમારે હરિયા ભાગવો પડે.
હરિયન તો ભમાયો.
હા, પછી દારૂ પાવું તમને.
વળતે વળતે.
હા વળતે.
હવે બેસી જાઓ કે જલ્દી.
હવે મારે કને ભમાવો છે ને ઈ તો મારું મન જાણે છે. ખાલી પીવા દો પછી વાત.
જલ્દી.
જવા દો, તમે તાર ચિંતા કર્યા વગર ખાય ઘા જવા દો.
મજબૂત બાઈક નહીં, મજબૂત.
હા.
મજબૂત બાઈક નહીં મારું.
મજબૂત જ છે કે યાર. અલ્યા એ. હેટ માઈક આંગલી મજબૂત મજબૂત કરીને ધક્કા ઉપર બાઈક ચડાવી દીધું.
અરે પણ ડહો આવ્યો તો તમે હરખા બેહતા જ નહીં, હલાલ કરો છો બાઈકમાં, એટલે બાઈક ફસી ગયું મારું.
હા, એટલે હું તો નાચતો તો પાછળ બેઠો બેઠો.
બાજુ નહીં લ્યા.
વાજુ છે.
આ પગ સો લઈ ગયો યાર મારતો. ચાલુ કરજો, ચાલુ કરજો, ચાલુ કરજો.
ગરમ ગરમ એન્જિન અડ્યું છે.
હમણાં વાયર રમજી હોત તો હમણે શેરે જ હોત હમણે. એટલે કશું નહીં, તું જવા દે, બધો તોડ થાય. જેટલું બાઈક નું તૂટ્યું હશે બધો તોડ થાય.
હા,
જવા દો,
હાલ તો મારા બાઈક નો તોડ થાય છે.
જવા દો, જવા દો.
આપણે બધા પૈસા હરિયા જોડે જ લેવાના છે ઓના.
હા, હવે તો નામ મેલું હરિયા. અલ્યા બેજો.
ભૂપતજી, આ ભૂપતજી.
એ હરીભાઈ, એટલે આ ક્ષેત્રમાં શી ચોકાડાવળા?
હા. અરે પણ કીધું તું કે અમે બે લેવા આવવાના છે.
એ કાકા, શું થયું?
અરે ભૂપતજી નું કામ હતું, દેખાતા નહીં હોય કણ.
ભૂપતજી નું કામ હતું એમ?
ઓવે.
હવે ભૂપતજી પેલા એડાના ચેટે રહ્યા છો.
ઓય, એટલે છે એમ.
ઓવે.
સારું હેડો મફુજી, ભાવની વાત કરી લે.
લો હેડો અહીંયા તો. હા હા.
એટલે વરાજી એ મૂર્ખા.
ના,
એટલે કોમ છે
હું કોમ છે?
બાઈક હું કરવો બરોબર. હું કાકા હંગાત થોડી વાત કરીને આવું, તમે જો.
હા
હા,
माफी मांगने की है, क्या करने का है?
सात समंदर पार में तेरे पीछे पीछे आ गया, मैं तेरे पीछे पीछे आ गया। तूने घर पे मेरे को था पाया, मैं तेरे पीछे पीछे आ गया। अबे तेरे नाम का कुत्ता पालू. હા, હેલે ઘેર આવીને દાદાગીરી કરી દો, ખબર નહીં પડતી?
એટલે આ સાચીમજી પકડ્યો એટલે શું છે તારે?
હા, આ દીએ બાર ગોમનો થઈને દાદાગીરી કરી લે.
એટલે બાર ગામનો હોય તાણી દાદાગીરી કરે તારે છે.
એવું છે એમ? તારા મને પીજો છું એટલે કોઈ ફજી ઊંધો પડ્યો? હા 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 હા, ખબર નહીં પડતી લે. આખા ગોમમાં હું ડોન છું મારા ગોમમાં. તું કહેતો હતો ને કે ભમાવું ભમાવું ભમાવાનું કહેતો હતો નોમાય ઓમાય ઓમાય ઓમાય. જો ખાલી ભમાવ, જો ખાલી, જો જો ખાલી ઓમ ભમાવાય, જો ઓમ ભમાવાય, જો ખબર પડી ને? પડી ને ખબર? હા, બોલે હવે, હવે બોલે.
ના, બોલ બોલ.
હા, સકડો ચલાવવાનો છે તારે, સકડો ચલાવવાનો છે. હા, મેં 400 400 રૂપિયા પત્ર લીધા હતા, ફૂટવાની બીક હતી.
ચલાવવાનો ચલાવવાનો.
હા, હે હે હે, મુઠાવાળી મુઠાવાળી પડશે હોય તો.
બોલ ભૂલ જઈ ગઈ, ભૂલ ભૂલ જઈ ગઈ.
અને હજુ તો હરીનો વારો. જો હવે બોલ્યો ને તો એકી થાપે તારા દોત તો પાડી નાખ્યા છે અને 4-5 હજાર છે ને એ પાડી નાખ્યો.
હા,
અને સકડો ચલાવવાની જગ્યાએ તું ગોઠિયા ખાતો ફરી. ઓવે,
પતી ગયું ને હવે, પતી ગયું.
હા, માફી જીવો માગશે તારો બા માગશે માફી.
એટલે હાલ તો કદાચ છે ને તમે અમને મહી નાખશો, પણ પછી છે ને પાછળથી પછી ઝઘડો લોબો થાય.
હા, તમે તાર પાછળ તે હોમો ધક્કો ને તો મહી નાખજો ભાઈ, ટક્કર મારજો સીધી.
હે
જો હડ મારે હોમો 5 લાખ નો વીમો છે, કશો વાંધો નહીં.
હે, સારું, પતી ગયું. હે,
જીવતે તો 1.25 લાખ નો નહીં, પણ મર્યા ચેડે 5 લાખ નો થવું કે ના થવું? હું માફી કોણ માગશે?
ઓહો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ
હા, વાઘુ ભા, ભૂલ થઈ ગઈ.
વાઘુબા, ભૂલ થઈ ગઈ.
હા, હવે દાદાગીરી નહીં કરવાની, નહીં કરવાની લ્યા. ખરાબ મગજ ન છું હું, અને મારું મગજ ખરાબ થાય ને એટલે પછી હું કોઈનોય નહીં, કોઈનોય નહીં.
એટલે કે એ તને કહેવત નહીં કે ડ્રાઈવર થવા હોય ને તો કોકની ગાલે ખંભી પડે ને થાપે ખંભી પડે, એટલે હું બેહી રહ્યો છું.
ઓય, ઘેર આવીને દાદાગીરી, ઘેર આવીને દાદાગીરી કરી દો એટલે ઘેર આવીને દાદાગીરી કરી દો, ખબર નહીં પડતી?
પછી
પટી ગયું હવે. હવે જો હરીન તો હાલ જઈને હમણાં થાપા ઉતારે.
હે, થાપા તો તમારામાં તાકાત હોય તો.
ઓય, ના ના,
મારો તો ખરેખર હેજ હેજ મારે ધૂળ ચટાડીને જતો રહ્યો.
તમે તાર હરીજી કોઈ ચિંતા કરશો નહીં, બધી જવાબદારી મારી.
અરે ભૂપતજી, તમે બોય ધરી એટલે બધું આવી ગયું.
અને મફુજી, પૈસામાં જે પ્રમાણે વાયદો આલ્યો એ પ્રમાણે તમે તાર પકડાઈ દેજો.
હા, બરોબર છે.
ભરી દો હડો.
એમ કેમ ભરી જાહો? અમન ભર્યા વગર આયા છો ને ભેંસ કેવી રીતે ભરે જાહો લ્યા? હા.
અરે ભાઈ, ઓયન કને પતરા લાશે?
ખરેખર તું એ તારા બા જેવો જ નીકળ્યો.
બાઉદી ના બોલતો લ્યા, બાઉદી ના બોલતો.
કાતરો ડોહો પૈણવા હેડ્યા તા અને આખું કુટુંબ ના પાડતું તું કે લ્યા કાતરા એ પૈણવા ના જાતો હોય, ગોમો પૈણવા ના જાતો, કોઈનું ના માન.
આ તે સુખી થઈ ગયા કે?
એટલે શું ધૂળ સુખી થઈ જોય? એ કાતરાની ડોશી એટલી ખતરનાક હતી ને તે ધરાઈને ધોન ખાવા ના દેતી.
પણ એ બધું તમારે ચો પંચાયત કરવાની આવે છે? અને તમને રસ્તો ચમ જડી જાય ઘડી ઘડી?
રસ્તો જડી જાય. પેલા ચકરી લાયા તા ને તમે સકડા વાળા, આયો તો મારા ઘેર અને મને શું કહી ગયો ખબર છે?
ઓવે.
કે તારામાં તાકાત હોય ને તો હરીને ભેહ ભરવા જશ, આઈને હુહુરો ફૂટી જાજે.
ઓ તારી!
ઉભા રહો હરીભાઈ.
અરે નૂતરું હાલતા હશે એમ ને?
ઉભા રહો, શાંતિ રાખો, બોલાવો.
એ ફૂમતારજી, ઓય આવો લ્યા.
એમ તો થાપાયો મેં બરોબર નો.
કને?
મેં થાપાયો ગળાની ચોગન બસ.
વાઘુજી, શું તારીફ તમે?
મને થાપાઈ ગયો તો ઘેર આઈને લ્યો.
ઓય આવો.
તમારું ભલું થાય.
આ નેચી દડીનો ડોહો ઓછો નહીં ઓએ.
અલ્યા, વાન ઘેર ચમ જ્યાં તમે?
છોડો તમે હમણી ગઈ.
અરે તમે થોડા માપમાં રાખી.
થોડા ઉભા રહો કે મારે
તમે વાઈન કીધું તું કે અમે વાયકન બે ભરવા આવે છે.
મેં કીધું તું, પણ એને મારે ફેરથી મારે માફી માંગવી છે. મારાથી ભૂલ થઈ ગઈ વાઘુભા, તમે ગોમના. અલ્યા કેટલી વખત તને સમજાવવાનું મારે લે? હે?
એ મહેમાન,
કેટલી વખત સમજાવવાનું લે? મારો ઓક હતો એ કણ તમે માર ગાજી તારા હાથની. હવે એક થાપ નહીં ખાઉં.
એટલે તમને હેજી વેજી શું ઊંધી ઉકલી હતી, તમે વાન ઘેર જ્યાં હતા?
હા.
હે?
એ દાડે પાવર કરી ગયો તો મારું મન વરસ તોડાઈ ગયું.
હા, એટલે તમે સકડામાં આવીને બેઠા તાણી તમે વાઘુજીના ઘેર જતા એમ ને?
ઓને ભમાઈને આવ્યો.
ઉભા રહેજો હરીભાઈ. મહેમાન, એ મહેમાન, મહેમાન, તમારે કોઈ દુશ્મની છે પહેલું?
હાફ કરથી ભૂંડા છે 10 કેવો રાખી છે.
ના ના ના.
મેં તમારું બગાડ્યું નહીં કદી.
અરે મહેમાન, મૂકી દો, તમે લડો છો ગળાની છોકન.
એને જે બગાડવાનું હતું ને અમારા ગામનું જ બગાડ્યું છે.
હું એકલો નહીં, હજુ તો સી.
પેલું પેલું કૂતરું
હા, હોડી કૂતરા આપેર પડશે હોય.
હું એકલો નહીં,
બેવા દે.
બીજા જ્યાં છે?
હજુ બે ખેલાડી પડ્યા મારા જોડે.
એ જ્યાં છે ખેલાડી?
ખેગારજી, આવતારો, બહાર આવો.
ઓહો.
આખી જોન જોડીને જ આયા છે.
અરે બા, 25 રૂપિયા પાવાના અને 500 રૂપિયા પેટ્રોલના. લાવ હેડો.
એ દેજો.
અરે વ્યવહાર ના લાવો.
25 રૂપિયાનું મને પાયું અને બાઇક લઈને આવ્યા એટલે પેટ્રોલ ના.
એટલે મારા બાએ કીધું તું પાવાનું હે લ્યા, અને મેં કીધું તું તમારે વાંકણ આપવાનું.
એ હરી, જૂઠું બોલીને કેમ બે લેવા આયા છો?
અરે હું ચો જૂઠું બોલ્યો છું લ્યા?
હા, તે તમે મફુજી બે જણા કેમ રમી ગયા? કાલ તો એમ કહેતા હતા કે હરીજી આપણે બે નહીં લેવી.
એટલે વયકણ અમે સાવા થયા હતા, તમે બધા જુવન ગોળ છોટ્યા હતા, સાવા થયા હતા અને બોલવાની ભોન નથી, મર્યાદા નથી કે રાખતા તમે, એટલે અમને શરમ આવતી હતી.
ઓહો હો હો હો, અમે વ્યવહારનું જ બોલતા હતા કોઈ.
અલ્યા શું ધૂળ વ્યવહારનું બોલતા હતા? ભલા આદમી સાવા સાવા કરીને ખાયા તમે, ગોમમાં સાવા કર્યા એવું શું છે?
પણ
એટલે હગા વાલે સાવા કરવા માંડ્યા તમે.
અમે શું રમણ ભમણ બોલ્યા હતા?
અલ્યા ભે આખી ટોઈ નાખી તમે.
મેં સવાલ આવે છે જૂઠું બોલવાનો હો.
ઘેર કોઈ દાડો બકરો ઓળખી નહીં ચાન હોય, ભેંસને તમે ખોમીઓ કરતા હતા ભલા આદમી.
એ બધી વાતો જવા દો. 25 રૂપિયા પાવાના અને 500 રૂપિયા પેટ્રોલ ના. અરે ભાઈ લાવો, વ્યવહાર ના સી.
એ ભૂપતજી, પેટી પડી છે, અમને હળગાવું, અમને હળગાવું, બધાને વાંકણ લઈને આવ્યો છે હમણાં.
હળગાવાની વાત તો હરિયા કરતો જ નહીં. વિષ્ણુજીને હાજરા હળગાયા તો અને તારું તો ઘર હળગાયો રાતો રાત.
એનો વિશ્વાસ ના કરાવરાય.
અરે વિશ્વાસ તો મફુજી તમારો ના કરાય, તમને બોલે બોલે ધડો જ નહીં લગી રે.
અલ્યા ભે લઈ જો તો અમે કોઈ રકેબી ભરે ચા ના માગો.
તમે ભેંસ લેવા દો એમ નતા, મને ખમણ મજા નથી દેખાતી ભેંસમાં.
અરે ખમણ મજા તો વાને ના થોત, કારણ કે આ ભેને પૂંછડું ઢેસણે લબડતું તું અને આનો ઢેસણે થઈ જતા મૂર્ખો.
પણ એની વાત વાયન પાલવતી હતી.
પણ મને નથી પાલવતી કે મને આ બહેનની ઝઘડી નથી ગમતી, તો મારી વાત તમે માન્ય ચમ ના રાશી કહેજો મને.
એટલે એરી ઝઘડીમાં તમને વેટાડ્યા એની.
મને નહીં ગમતી.
અરે મફુજી વરાખમાં કોઈ નહીં, 2 મહિના ના દોવા જો.
મારા ઓળખે કેવી વાત કરે છે રે.
આખા ગામને ઓયની ભાગડી કોઈ ગમતી નહીં અને ઓય ઝઘડી નહીં ગમતી જોકી.
અરે ભાઈ તમે પાકડીની વાત જવા દો, 25 રૂપિયા પાવાના અને 500 રૂપિયા પેટ્રોલ ના. લાવ હેડો, વ્યવહાર ના સી.
ખેગરજી ઉભા રહેજો, આપણા કુટુંબની બહારનો મોણા વાત લઈ જાય છે. એ સકડે જાહેર.
વડીલ
તમારા કુટુંબમાં કોઈ વાયરો નહીં રાખ્યું તાણું અમે તમે અંદર અંદર લડો લે. આ કોઈ રાગ છે તમારો લે?
રાગ છે અમાર ભયાનો રાગ છે, એ તમને ખબર ના પડે. સકડે જાહેર.
વડીલ એ બધી તમારે હો રાખવા નહીં આવતી હો.
મને ખબર છે, તું રેકોર્ડિંગ કરી ઉભો ઉભો બધી ખબર પડે. જાહેર
રેકોર્ડિંગ કરવાનું પેલું નહીં, ઓકમન નહીં.
જાહેર સકડામ જો હેડો.
સકલામ જતા રહો.
સારો ડ્રાઈવર
એ બધું અમે કૂટી લે. હા
થોડીક મર્યાદા.
અરે હેડો કે યાર, હેડો.
મહેમાન સકડે જતા રહો.
રવા દો તન જો
જો હેડો મહેમાન, તમે ઘણી વાર જતા રહેજો શેટા.
હા
એટલે મહેમાન આ બોર મારો છે, ગોમ મારું છે, અને આ જગ્યા આ ઓયડી મારી છે, આ ભે મારી છે. આ તમે મને કોણ હોયથી જવાનું કેનારા?
અમે ઉપાડીને લઈ નહીં જાઓ, પણ તમે અમાર વ્યવહારની વાત ચાલે છે એટલે શેટા રહો.
તમારા વ્યવહારની વાત કરવી હોય તો આ બોરથી બહાર જતા રહો, મારી જગ્યામાંથી બહાર જઈને વાત કરો.
પટ્ટી હેડો, તમે ઉભા રહો.
હા
નેકળો હવે, આબરૂ નહીં રહી તમારી.
અલ્યા, આબરૂ તો તમારી નહીં રહી. તમે ઘડી ઘડી આ રસ્તો ભાળી ગયા છો ને ચીડી ચીડી આવો છો, અમને ભે નહીં લેવા દેતા.
મફુજી.
અલ્યા, વાના છોકરા દૂધ ખાહી તો વતડી આશી બોલ છે.
અરે, અમાર કેવું મોન્યું હોત તો અમારી વતેડી આશી ના બોલો.
બોલો.
તાણી અમારી વતેડી શું કરવા મૂર્ખે કકડાઈ?
મફુજી, મારા છોકરા દૂધ પીતે પી આરે હાલ મારું લોહી પીવે છે.
દેખાઈ રહ્યું છે.
અરે ભાઈ, લોહી નહીં પીતા હો. તમે 25 રૂપિયા પાવાના, આમ 500 રૂપિયા પેટ્રોલ ના લાવો હેડો.
આવી દેજો, એન પાર આવે.
બે વાર નાસી.
ખેગારજી, એક સાચી વાત કરું હવે?
હા.
હું નાનો હતો ને એટલે મારા કાકો મને કહેતા કે બેટા હારી દુઃખ ના હોય ને તો કોઈ દાડો ડોબું ના વળતા. અને મારે હવે ડોબું નહીં વળવું લ્યા, મારા ભે નહીં લેવી. હે? બાપુજી, મારી ડોશી દાડામાં 500 રૂપિયા ખર્ચો કરશે, બધી લારીએમથી વસ્તુ લે હે, ઈ મને પોહા હે. અલ્યા, અમે ગલ્લેથી દૂધ લાવશે એ રહ્યો મને પોહા હે. મારી ડોશી હું ખાવા બેઠો છું એટલે ગમે એના કજિયા લાવશે ઈ મને પોહા હે, ગમે એના વધારા લાવશે ઈ મને પોહા હે, ગમે એની ખોદણી કરશે એ રહ્યું મને પોહા હે. પણ હવે મને આરી ભે નહીં પોહાય બાપુજી.
હા, હવે મેન પોઈન્ટ પેરાયા. ચમ કે આ ભેંસમાં હું ખમાન મજા ભાળતો નહીં. આરી ભેંસ આપણે હવે નહીં લેન તો જ આપણે એ વાતની ખમાન મજા થાય, નકર આ વાતની કોઈ દાડો આપણે ખમાન મજા થાય નહીં. લે હેડો.
હા, મારું SB HINDUSTANI, હા.